ફિલ્મ તો જોઈ હશે. પરિવારને બચાવવા માટે એક માણસ ગમે તે કરવા તૈયાર થઈ જાય છે, પરંતુ આજની ઘટનામાં એક આખા પરિવારે આપઘાત કર્યો છે. વાઘેલા પરિવારના 5 લોકોએ જિંદગી ટૂંકાવી. પરિવાર પાસેથી કોઈ પણ જાતની સ્યુસાઇડ not પણ નથી મળી આવી. હવે શા માટે આપઘાત કર્યો, આવો જોઈએ. વાઘેલા પરિવારનો આપઘાત, 5 લોકોએ જિંદગી ટૂંકાવી. બગોદરામાં શોકનો માહોલ. સંસારમાં એવું કહેવાય છે કે જીવન અને મરણ ઉપરવાળાના હાથમાં છે, પરંતુ આજની ઘટનામાં એક પરિવારે જિંદગી ટૂંકાવી નાખી. આખો પરિવાર મોતની ચાદર ઓઢી સૂઈ ગયો છે. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના બગોદરા ગામે મોડી રાત્રે એક અત્યંત હૃદય કંપાવનારી ઘટના બની. બગોદરા બસ સ્ટેશન પાસે આવેલા એક ભાડાના મકાનમાં એક જ પરિવારના 5 સભ્યએ ઝેરી દવા પીને સામૂહિક આપઘાત કરી લીધો છે. આ ઘટનામાં પતિ પત્ની અને તેમના 3 માસૂમ બાળકના કરુણ મોત નીપજ્યા છે. ફોટોમાં જોવા મળતા પરિવારની વાત થઈ રહી છે. વિપુલ કાનજીભાઈ વાઘેલા પિતા, સોનલ વિપુલભાઈ વાઘેલા પત્ની, કરીના પુત્રી ઉંમર 11 વર્ષ, મયુર પુત્ર ઉંમર 8 વર્ષ, પ્રિન્સી પુત્રી ઉંમર 5 વર્ષ. આ પરિવાર મૂળ ધોળકાના બારકોઠા વિસ્તારનો રહેવાસી છે અને હાલ બગોદરા બસ સ્ટેશન પાસે ભાડાના મકાનમાં રહેતો હતો. મૃતક વિપુલભાઈ રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. મૃતક પાસેથી કોઈ સ્યુસાઇડ not મળી નથી, નથી કોઈને જાણ કરી. અચાનક આખા પરિવારે જિંદગી ટૂંકાવી નાખી. એક જ પરિવારના 5 લોકોના આપઘાતને કારણે બગોદરામાં શોકનો માહોલ છવાયો છે.
પણ હમણાં પડોશી હતા, એમને 12-1 વાગે, 12-2 વાગે ફોન કર્યો કે તમારા બેન ને એ છે કે આ રહેશે કે જોડે, કે એમને કે આવું કે બીના બની ગઈ છે, બધા કે છે પડા છે કે તમે કે આવો. તો અમે બધા અહીંયા ગયા હતા, જોયું તો બધા દ્રશ્યો એવા જોયા તો બધા શોકમાં થઈ ગયા. બહુ દ્રશ્ય એવા આવ્યા તો બધા દવા પીધી હોય તો ખબર નથી કે પીવરાઈ કોઈ હોય તો કે કઈ ખબર છે નહીં.
પાંચેય સભ્યએ રાત્રિના સમયે ઝેરી દવા ગટગટાવી લીધી. આ ઘટના તારીખ 20 જુલાઈના રોજ રાત્રે 1:30 વાગ્યા પહેલાના કોઈ સમય બની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પાંચેય સભ્યએ રાત્રિના સમયે ઝેરી દવા ગટગટાવી લીધી હતી અને ત્યાર પછી ક્યારેય ઉઠ્યા જ નહીં. એક જ પરિવારના 5 સભ્યના આ સામૂહિક આપઘાતથી સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. એક મહિના પહેલા પરિવાર રહેવા આવ્યો હતો. રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચાલતું હતું.
મકાન માલિક વાધાભાઈ અમરાભાઈ બોળિયાએ જણાવ્યું હતું કે મારે ત્યાં એક મહિનાથી આ પરિવાર રહેવા માટે આવ્યો હતો. તેમણે રાત્રે 1:30 વાગે દવા પીધી હતી. અમને બાજુના ભાડુઆતીએ જાણ કરી તો અમે તરત જ પોલીસને આ અંગે જાણ કરી દીધી હતી. જે બાદ અમે આ પરિવારના અન્ય કુટુંબીજનોને પણ જાણ કરી દીધી હતી. હાલ 108 દ્વારા તમામ મૃતદેહને દવાખાને લઈ જવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ બગોદરા પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ ઉપરાંત અમદાવાદ ગ્રામ્યના એસપી, ધંધુકા ડિવિઝનના ASP, LCB PI, SOG PI અને એફએસએલ અધિકારીઓ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ સ્થળ પર પહોંચ્યો હતો. તેમણે ઘટના સ્થળનું નિરીક્ષણ કરી પુરાવા એકત્રિત કરી જરૂરી સૂચનો આપ્યા હતા અને આ ઘટના અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
હપ્તાનું રિક્ષા લાવી અને ફેરી કરતા હતા, પેસેન્જર ભરીને અને ઈ લાવતા હતા. કઈ હપ્તાવાળાનું કોઈ પ્રેશર ઉપર હોય તો એ કોઈ ખબર નથી શું થયું, એ કઈ ખબર નથી. સીના હિસાબે એમને બીના બનાવી એ કઈ ખબર નથી અમને.
પોલીસ
આપઘાતનું કારણ અકબંધ. જો કે આ પરિવારે કયા કારણોસર આટલું આત્મઘાતી પગલું ભર્યું તે અંગેનું કોઈ સ્પષ્ટ કારણ હજુ સુધી સામે નથી આવ્યું. પોલીસ દ્વારા હાલ તપાસ તજવીજ ચાલુ હોવાથી વધુ માહિતી તપાસ બાદ સામે આવશે. પાંચેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પહેલા બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પછી અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસ ઘટના પાછળનું સાચું કારણ જાણવા માટે સઘન તપાસ કરી રહી છે. પૂરા મામલે મૃતકના સગા શું કહે છે તે જાણીએ.
કારણ તો આમાં મને કોઈ કારણ, અમુક કારણ દેખાય છે કે આમાં કોઈ ફાઇનાન્સ વાળાનું લોન, રિક્ષા લોન ઉપર લીધી હતી, તો એમાં કદાચ બનાવ બન્યો. એને બે વખત પ્રેશર આવી ગયા હતા પૈસાના કે મને મારી લોન પૂરી કઈ ન કરું, રિક્ષાએ લઈ જઈશ અને પોલીસ દ્વારા હું તને જેલમાં પણ નખાવીશ, એ બધી ધમકી આવતી હતી. તો આના કારણે કદાચ પગલું ભરી શકે, પણ એવું બનાવ તો એવું કરે એવા નતા લોકો, આત્મહત્યા કરે એવા લોકો હતા જ.
પરિવારજનોનો પણ ક્લિયર નથી છે, કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઊંચ નીચ થઈ રહી છે બહુ વખતથી, તો કદાચ એકદમ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આ જ કારણ છે એટલા મોટા સ્ટેપ લેવાના આ જ કારણ છે. થઈ શકે છે, પણ એક્ઝેક્ટ કહેવી શકતા નથી, કેમ કે પહેલા પણ આને લોન ਲਿયા છે, પણ એવું કાફી મોટો સ્ટેપ છે, તો આ એક્ઝેક્ટ કારણ છે કે નથી તપાસના વિષય છે. તપાસ દૌરાન જો સામે આવે છે તો તમને કહીશું.
લોકો કેમ આવું કરે છે? વાઘેલા પરિવારે આપઘાત કરી લીધો. આ પરિવારને કોઈ સમસ્યા હશે, પરંતુ સમસ્યામાં જિંદગી ટૂંકાવી નાખવી તે યોગ્ય નથી. જીવન અને મરણ કુદરતના હાથમાં છે. માણસે જિંદગી ટૂંકાવી નાખવી તે એક દ્રોહ છે. હરિઓમ સોલંકી, VTV news, Bagodara. અંજારમાં એક મહિલા